ભાઈ, મેં માર્ક કર્યું કે ઘણા બધા શિક્ષકો પાસે એટલું બધું ટેલેન્ટ હોય છે ને કે આખું શહેર ન બદલી શકે, પરંતુ ખબર નહીં મોટાભાગના શિક્ષકો પોતાના ટેલેન્ટનો ઉપયોગ કરતા નથી અને આખી જિંદગી નોકરીમાં જ ફસાઈ જાય છે અને પછી એવું કહે છે કે પૈસા તો ખાલી ટ્યુશનવાળા લોકો જ કમાય છે. પણ ભાઈ, આ વિચાર ખોટો છે. આજના વિડીયોમાં તમને 5 એવા બિઝનેસ આઈડિયા બતાવીશ, જો તમે ટીચિંગ પ્રોફેશનમાં હોય તો આ બિઝનેસ તમારે 100% કરવા જોઈએ અને એક્સ્ટ્રા ઇન્કમ કમાવી જોઈએ. આખું ગામ કમાતું હોય તો આપણે કેમ રહી જઈએ એ વિચારીને કામ ચાલુ કરવું જોઈએ. દેખો, આ બધા બિઝનેસ તમે નાના સ્તરે ચાલુ કરી શકો છો, જેમ જેમ વધે એમ તમે એને આગળ લઈ જઈ શકો છો, પણ ચાલુ તો કરવા પડશે. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત ને હું chirag parmar, એક ફરી આપણું ચેનલમાં સ્વાગત છે. તો પહેલો બિઝનેસ આઈડિયા છે એ છે Online Teaching Brand. જો ભાઈ તમે મેથ્સ, ઇંગ્લિશ કે પછી સાયન્સ શીખવતા હોય તો આ તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવાય. આજકાલ ઘણા બધા પ્લેટફોર્મ જેવા કે classplus, graphy, learnyst, આ બધી જગ્યાએ તમે તમારી ઓનલાઈન કોચિંગ એપ્લિકેશન બનાવી શકો છો અને એક નાનકડી ફી રાખી શકો છો. ટેલિગ્રામ અને યુટ્યુબ મારફતે એ સ્ટુડન્ટો સુધી પહોંચાડશે, એ લોકો પહોંચાડશે, તમે પણ પહોંચાડી શકો છો. નાનકડી અમથી ફી રાખવાની. જો તમે 500 રૂપિયાનો કોર્સ વેચો અને 500 લોકો પણ લઈ જાય ને તો 2.5 લાખ રૂપિયાની ઇન્કમ થાય. આખા વર્ષમાં 500 સ્ટુડન્ટ તમારા લઈ જાય તોય તમારું કામ થઈ જાય. આ તો મેં તમને એક વિડીયો કોર્સ કીધો, તમે મલ્ટિપલ વિડીયો કોર્સ બનાવો અને તમે વાયરલ થાવ, ચાલી જાઓ તો કામ તમારું વધારે વધી શકે છે. આ એક નાના સ્કેલની વાત કરી મેં તમને. તો શરૂઆતમાં તમારે યુટ્યુબ પર કે એના પર ફ્રી ક્લાસ આપવાના, આ બધી જે એપ્લિકેશન મેં તમને કીધી ત્યાં ફ્રી ક્લાસ આપવાના, પછી તમારે એનું પેડ વર્ઝન ચાલુ કરવાનું. જેમ જેમ તમારી જોડે એન્ગેજમેન્ટ થશે એમ એમ લોકો તમારી જોડે પેડ સબસ્ક્રિપ્શન પણ લેશે. બીજો બિઝનેસ આઈડિયા છે એ છે નોટ સેલિંગનો બિઝનેસ. Notes સેલિંગનો બિઝનેસ એટલે તમે જે પણ સબ્જેક્ટના એકદમ માસ્ટર હોય એની અમુક નોટ બનાવો. નોટ્સ જે સ્ટુડન્ટોને કામમાં આવે. લોકો એક્ઝામના ટાઈમે નોટ્સ બહુ શોધતા હોય છે. અમે સ્ટુડન્ટ હતા એટલે અમે શોધતા હતા, એટલે મને આ ખબર છે. તો આ જે નોટ્સ હોય ને સ્ટુડન્ટો માટે કિંમતી હોય છે. તમે એને બનાવો, એનું પીડીએફ વર્ઝન તમે બનાવી દો અને એને સેલ કરો. અચ્છા, સેલ ક્યાં કરવી? તો સેલ કરવા માટે પણ ઘણી બધી વેબસાઇટો અવેલેબલ છે, જેવી કે ગુમરોડ, નોશલ અથવા તો etsy.com. આ બધી વેબસાઇટ પર તમે તમારું જે આ નોટ્સ છે એ સેલ કરી શકો છો. જો તમે કોઈ એક નોટ્સના 100 રૂપિયા પણ રાખ્યા અને 100 લોકોએ પણ એ નોટ્સને ડાઉનલોડ કરીને તો ભાઈ 10,000 રૂપિયા થયા. કેનવા કે એવું બધું કંઈક આવડતું હોય તો નોટ્સને થોડી એટ્રેક્ટિવ, એન્ગેજિંગ બનાવો તો કસ્ટમર કે સ્ટુડન્ટ વધારે આવે, વધારે ડાઉનલોડ થાય તો વધારે પૈસા આવે. એ પછી તમારી પર થાય કે તમારે કઈ રીતે આગળ વધવું છે.
પણ શરૂઆત અહીંથી કરી શકાય. આપણે શરૂઆતનો આઈડિયા કીધો. ત્રીજો બિઝનેસ આઈડિયા છે એ છે Kids Activity Center. આજકાલ Kids Activity Center બહુ વધી ગયા છે અને મા બાપ પણ એમના છોકરાઓ કંઈક નવું શીખે એના ચક્કરમાં એક્ટિવિટી સેન્ટર પર મૂકે છે. અમે નાના હતા ત્યારે આવું કંઈ ચાલતું નહોતું, પણ અત્યારે આવું બધું ચાલે છે. અમારે અમારા છોકરાને મૂકવા પડે છે, પૈસા આપવા પડે છે. તો પછી તમે લોકલ લેવલ ઉપર કોઈ પણ જાતની એક્ટિવિટી અથવા તો ક્લાસીસ ચાલુ કરી શકો છો. એ ક્લાસીસ હોય ડ્રોઈંગના, સ્ટોરી ટેલિંગના હોય, રીડિંગના હોય, રાઇટિંગના હોય, ઇંગ્લિશ સ્પીકિંગના હોય, જે પણ તમારો સબ્જેક્ટ હોય એ પ્રમાણે તમે ક્લાસીસ ચાલુ કરી શકો છો. આના રજિસ્ટ્રેશન માટે તમારે ગૂગલમાં કે પછી જસ્ટ ડાયલમાં તમારો બિઝનેસના રજિસ્ટ્રેશન કરાવી નાખો, સેન્ટર એક બનાવી દો, ઘરે પણ બનાવી શકો છો અને એમાં 10-15 હજાર રૂપિયાનો ખર્ચો થશે. શરૂઆતમાં તમે એવું કરો કે ટ્રાયલ આપો પેરેન્ટ્સના, સ્ટુડન્ટને બોલાવીને ટ્રાયલ તમારું લોકોને ગમશે તો પછી તમે એનું સબસ્ક્રિપ્શન ચાલુ કરી દો. વેકેશનમાં તો આ બધી વસ્તુઓ બહુ ચાલે છે ભાઈ, એટલે ચાલુ કરશો તો ચાલશે, ચાલુ તો કરવું પડશે ભાઈ. ચોથી વસ્તુ છે educational youtube channel બનાવી દો. ખાન સરને કદાચ તમે ઓળખતા હશો, ના ઓળખતા હોય તો યુટ્યુબ પર જોઈ લેજો. આવા ઘણા બધા સાહેબો છે જે ઓનલાઈન આવી ગયા છે અને લોકોને સરસ મજાનું એજ્યુકેશન આપે છે અને સામે પૈસા પણ કમાય છે. આ અનએકેડમી, ફિઝિક્સવાલા, આ બધા ઓનલાઈનથી જ આગળ આવ્યા છે. આપણે એટલે બધે ના પહોંચવું હોય પણ આપણે આપણા થોડી એક્સ્ટ્રા ઇન્કમ કમાવી હોય તો યુટ્યુબ ચેનલ પર જે પણ તમારો સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ રિલેટેડ વિડીયો બનાવી શકો છો. ભાઈ, તમે ટીચર છો એટલે તમને સમજાવતા તો આવડતું જ હશે, મારા કરતાં તો સારું કદાચ આવડતું જ હશે. તો તમે તમારા ટોપિક જે પણ હોય એના ઉપર વિડીયો બનાવવાનું ચાલુ કરો. યુટ્યુબ, ફેસબુક કે પછી ઇન્સ્ટાગ્રામમાં બધા ઉપર મૂકો, ક્યાંક તો ચાલશે અને ચાલશે તો કામ થશે.
તો ભાઈ, પાંચમો બિઝનેસ છે એ છે ફ્રીલાન્સિંગનો બિઝનેસ. ફ્રીલાન્સિંગ બિઝનેસ એટલે તમે અપવર્ક છે, પછી ક્લાસ પ્લસ છે, ઘણી બધી એવી વેબસાઇટ છે જ્યાં તમે તમારો કોર્સ મૂકી શકો છો, અથવા તો ફીવર કરીને એક વેબસાઇટ છે. આ બધી જગ્યાએ તમે તમારા કોર્સિસ વેચી શકો છો અને ત્યાંથી તમે ક્લાયન્ટ લઈને, એટલે સ્ટુડન્ટ લઈને પૈસા કમાઈ શકો છો. તો આ પાંચ બિઝનેસ આઈડિયા છે. માટે જો તમે ટીચર હોય તો ખાલી ક્લાસમાં ભણાવવા ઉપર ડિપેન્ડ ના રહો, થોડું આગળ વિચારો અને ઓનલાઈન કે પછી એક્સ્ટ્રા ઇન્કમ કઈ રીતે કમાવી એના ઉપર વિચારશો તો તમે સારા એવા પૈસા એઝ અ ટીચર તરીકે પણ કમાઈ શકશો. તમને એવો રિગ્રેટ નહીં રહે કે બીજા બધા લોકો પૈસા કમાય છે અને અમે કમાતા નથી, એવો રિગ્રેટ નહીં રહે. પણ એની માટે કામ અલગથી થોડું વિચારવું પડશે. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરીને જાઓ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.